બપોરે જ્યારે ખેતરનું કામ પૂરું કરીને હું બપોરનું ભોજન કરવા માટે એક વૃક્ષ પાસે ગયો, ત્યારે મને વૃક્ષના થડ પાસે એક સુંદર યુવતી રડતી દેખાઈ. તે ખૂબ થાકી ગઈ હતી અને તે મારી સાથે વાતો કરવા લાગી. તે સમયે ખેતરમાં અમે બંને જ હતા, આસપાસ કોઈ પણ નહોતું. ત્યારે કંઈક એવું બન્યું. નમસ્કાર મિત્રો, મારું નામ વિકાસ છે. હું એક ખેડૂત છું. મારી ઉંમર 36 વર્ષની છે. હું સંપૂર્ણ એકલો રહું છું, કારણ કે મારી પત્નીનું અવસાન થઈ ચૂક્યું છે. મારા માતા પિતાનું પણ અવસાન થઈ ગયું છે, એટલે એકલતાનો ભાર મારા ખંભા પર છે. એક દિવસ હું ખેતરમાં કામ કરી રહ્યો હતો. મારું ખેતર રસ્તા પાસે હતું. બપોરનો સમય હતો. હંમેશાની જેમ કામ પૂરું કરીને હું આંબાના વૃક્ષ નીચે ભોજન કરવા આવ્યો, પરંતુ તે દિવસે જ્યારે હું વૃક્ષ નીચે પહોંચ્યો ત્યારે ત્યાંનું દ્રશ્ય જોઈને હું અટકી ગયો, કારણ કે ત્યાં વૃક્ષ નીચે એક સુંદર લગભગ 27-28 વર્ષની યુવતી બેસીને રડી રહી હતી. મારા મનમાં એક વિચાર આવ્યો, આટલી સુંદર છોકરી અહીંયા ખેતરમાં કેમ રડી રહી છે? આટલી સુમસામ જગ્યાએ તેની હોવું મને ખૂબ વિચિત્ર લાગ્યું. હું તેની પાસે ગયો અને બોલ્યો, કોણ છો તમે? ત્યારે એ યુવતીએ કહ્યું, મારી સામે જોયું, આંસુ લૂછ્યા, પરંતુ કશું બોલી નહીં. તેની આંખોમાં આંસુઓનો સાગર ઉમટી રહ્યો હતો. હું તેની પાસે બેઠો અને ધીમેથી પૂછ્યું, અહીંયા ખેતરમાં તું શું કરી રહી છે? તારું નામ શું છે? ત્યારે તેની આંખોમાં ફરી પાણી આવી ગયું. તે મને કશું કહેવા તૈયાર નહોતી, પરંતુ તેના ચહેરા પર દુઃખની લકીરો સ્પષ્ટ દેખાતી હતી. ચહેરો રડીને મુરઝાઈ ગયો હતો, ગળામાં તરસથી સુકાઈ ગયું હતું. મને આ બધું જોઈને સહન ન થયું, એટલે મેં મારી ગટરીમાંથી પાણીની બોટલ કાઢી અને તેને પીવા આપી. તેણે તે પાણી ગટગટાઈને પી લીધું. પાણી પીવાથી તે થોડી શાંત થઈ અને થોડા સમય પછી મને કહેવા લાગી. તેનો અવાજ કંપી રહ્યો હતો, પરંતુ શબ્દોમાં લાચારીને દુઃખ સ્પષ્ટ દેખાતું હતું. તે બોલી, મારું નામ મનસ્વી છે. હું ઘણે દૂરથી આવી છું. 2 દિવસ થઈ ગયા છે, હું આમ જ ભટકી રહી છું. આ સાંભળીને હું ચકિત રહી ગયો. મેં પૂછ્યું, એવું કેમ? શું થયું? ત્યારે તેની આંખોમાંથી ફરી આંસુ વહેવા લાગ્યા અને તેણે પોતાની કહાની કહેવાનું શરૂ કર્યું. તે બોલી, લગભગ 4 વર્ષ પહેલાં મારા લગ્ન વિજય નામના એક યુવક સાથે થયા હતા. વિજય જોવામાં ખૂબ સુંદર અને ખૂબ જ પ્રેમાળ હતો. તે મારી ખૂબ કાળજી લેતો હતો. અમારું વૈવાહિક જીવન ખૂબ સારું ચાલી રહ્યું હતું. અમે બંને એકબીજાને ખૂબ પ્રેમ કરતા હતા. મારો પતિ સરળ સ્વભાવનો હતો, પરંતુ મારા સાસુ સસરા ખૂબ જ કડક સ્વભાવના હતા. લગ્નને 4 વર્ષ થઈ ગયા, પણ મને સંતાન નહોતું.
એટલે સાસુ સસરાએ મારા પતિને બીજા લગ્ન કરવા માટે ઉશ્કેરવાનું શરૂ કર્યું. તેઓએ મારું માનસિક અને શારીરિક શોષણ શરૂ કરી દીધું. થોડા જ દિવસોમાં તેઓએ મારા પતિના બીજા લગ્ન પણ કરાવી દીધા. લગ્ન બાદ મારો પતિ તેની નવી પત્ની પર વધારે ધ્યાન આપવા લાગ્યો અને મારાથી પૂરેપૂરી રીતે દૂર થવા લાગ્યો. સાસુ સસરા મને વધુ કામ કરાવવા લાગ્યા. તે મારી સાથે મારપીટ પણ કરતા. મેં આ બધું મારા માતા પિતાને કહ્યું. તેમણે વિરોધ કર્યો, પરંતુ મારા સાસુ સસરાએ કોઈની વાત ન સાંભળી. મારા પર અન્યાય વધતો જ ગયો અને એક દિવસ મને ખબર પડી કે તેઓએ મને સમાપ્ત કરવાની યોજના બનાવી છે. આ સાંભળીને હું ઘરેથી ભાગી ગઈ. મારે પિતાજીના ઘરે પણ નહોતું જવું, કારણ કે મારા મા બાપ વૃદ્ધ હતા. તેમને પરેશાન કરવાનું મને નહોતું ગમતું. એટલા માટે છેલ્લા 2 દિવસથી હું આમ જ ભટકી રહી છું, જંગલમાં જીવી રહી છું. તેની આ કહાની સાંભળીને મારું દિલ દુઃખથી ભરાઈ ગયું. તેનો ચહેરો રડીને લાલ થઈ ગયો હતો. મેં ધીમેથી પૂછ્યું, શું તે ખાધું છે? તેણે માથું હલાવીને ના પાડી. ત્યારબાદ મેં મારું ટિફિન ખોલ્યું. તેમાં રોટલી, શાકભાજી અને ભાત હતા. મેં થોડું મારા માટે અને થોડું તેના માટે પીરસ્યું. તે પહેલાં ના કરતી રહી, પણ મારી જીદ કરવા પર તેણે ખાવાનું શરૂ કર્યું. તે રડતા રડતા ખાઈ રહી હતી. તેની આંખોમાંથી વહેતા આંસુઓ મારા દિલ પર ઊંડા નિશાન છોડી રહ્યા હતા. મેં તેને શાંત કરવા કહ્યું, હવે ચિંતા ન કર, બધું સારું થઈ જશે. થોડા સમય પછી અમારું ભોજન પૂરું થયું. તેના ચહેરા પર હવે થોડી તાજગી દેખાવા લાગી. ત્યારબાદ તેણે મને કહ્યું, હવે હું જાઉં છું. મેં પૂછ્યું, હવે તું ક્યાં જઈશ? ત્યારે તે ધીમા ધીમા અવાજે બોલી, જ્યાં ભગવાન લઈ જશે ત્યાં જઈશ. કોઈ કામ મળશે તો પેટ ભરાશે. તેના આ શબ્દોએ મારા દિલને અંદર સુધી હચમચાવી દીધો. હું તરત જ બોલ્યો, જો તારી ઈચ્છા હોય તો મારી પાસે કામ કરીશ? મારા ઘરમાં કોઈ નથી, ઘર ખાલી છે. તું મારા માટે ભોજન બનાવી દેજે, થોડુંક ખેતરના કામમાં હાથ બટાવી દેજે. હું તને સારા પૈસા આપીશ. તારે ક્યારે ભૂખ્યું રહેવું નહીં પડે. તે થોડી ક્ષણ સુધી મને જોઈ રહી. તેની આંખોમાં થોડા વિશ્વાસનું કિરણ દેખાયું, જાણે તે કોઈ સહારો મળી ગયો હોય. કદાચ તેને એ પળે લાગ્યું હશે કે આ અંધકાર ભરેલા જીવનમાં હવે થોડીક રોશની દેખાઈ રહી છે, એટલા માટે તેણે હા પાડી. પછી હું અડધું કામ છોડીને તેને મારા ઘરે લઈ આવ્યો.
તે મારો બહુ આભાર માનતી રહી. તેના ચહેરા પર થોડી શાંતિ હતી કે હવે તેને સહારો મળી ગયો છે. મેં તેને મારું ઘર બતાવ્યું. મારું ઘર 3 ઓરડાનું હતું. એક મારો ઓરડો, એક ખાલી હતો અને એક રસોડું હતું. મેં તેને રહેવા માટે એક ઓરડો આપ્યો અને રસોડું બતાવ્યું. ઘરની આજુબાજુનું આંગણું બતાવ્યું અને આંગણે મોટા શેડમાં મારી 2 ગાયો પણ બતાવી. તેની પાસે નાનો થેલો હતો જેમાં તેના બધા કપડાં હતા. તે બહુ સાદગીથી અને નમ્રતાથી મારી પાછળ ચાલી રહી હતી. જ્યારે મેં તેને એક ઓરડામાં રહેવાની જગ્યા આપી ત્યારે તેની આંખોમાં આંસુ આવી ગયા અને તે વારંવાર મારો આભાર માનતી રહી. ધીરે ધીરે સાંજ થઈ અને એ દિવસે મનસ્વીએ બંને માટે ખૂબ સારું ભોજન બનાવ્યું. તેના હાથોમાં એટલો સ્વાદ હતો કે મને મારી પત્નીના હાથનું બનાવેલું ભોજન યાદ આવી ગયું. અમે બંનેએ આંગણામાં બેસીને સાથે ભોજન લીધું. ભોજન લેતા સમયે મનસ્વીની નજર દીવાલ પર લટકેલી એક તસવીર પર પડી. તે તસવીરને તે અને પછી મને પૂછવા લાગી, આ ફોટો તમારો છે? અને આ ફોટામાં જે યુવતી છે તે કોણ છે? મેં ધીમા અવાજમાં કહ્યું, હા, આ મારો જ ફોટો છે અને તેમાં જે યુવતી છે તે મારી પત્ની અનુરાધા છે. આ સાંભળતા જ મનસ્વી ચૂપ થઈ ગઈ અને થોડા સમય પછી પૂછ્યું, તમારી પત્ની હવે ક્યાં છે? તેના આ સવાલે મારી આંખો ભીની થઈ ગઈ. મેં ઊંડો શ્વાસ લીધો, તેની તરફ જોઈને કહ્યું, મારા 5 વર્ષ પહેલાં લગ્ન થયા હતા. મારી પત્ની અનુરાધા બહુ જ પ્રેમાળ સ્વભાવની હતી. બાળપણમાં જ મારા માતા પિતાનું અવસાન થઈ ગયું હતું, એટલે મારું જીવન ખૂબ ખાલી હતું. પરંતુ અનુરાધા મારી જિંદગીમાં આવી પછી જાણે બધું બદલાઈ ગયું. અમે બંને ખૂબ ખુશીથી જીવન વિતાવતા હતા. અમારી વચ્ચે બહુ પ્રેમ હતો, પણ કિસ્મતને આ સુખ મંજૂર નહોતું. અચાનક થોડા દિવસોમાં મારી પત્ની મને હંમેશા માટે છોડીને ચાલી ગઈ. મારા પર દુઃખનો એટલો મોટો પહાડ તૂટી પડ્યો કે મને લાગ્યું કે હવે મારું જીવન જ બંધ થઈ ગયું છે. જીવવાની ઈચ્છા જ સમાપ્ત થઈ ગઈ હતી. પરંતુ ધીમે ધીમે હું એ દુઃખમાંથી બહાર આવ્યો. પ્રકૃતિએ મને ઘણો સહારો આપ્યો. મેં ખેતીમાં મનને ઝોકી દીધું. હવે હું પ્રકૃતિને પ્રેમ કરું છું. ખેતરમાં મહેનત કરીને જીવન જીવું છું. મારી આ વાત સાંભળીને મનસ્વીની આંખો પણ ભીની થઈ ગઈ. તે ધીમા અવાજમાં બોલી, મને માફ કરજો. મારો ઈરાદો તમને દુઃખ આપવાનો નહોતો. હું તો ફક્ત જાણવા ઈચ્છતી હતી.
મેં તેને સમજાવતા કહ્યું, ના મનસ્વી, આવું કંઈ નથી. ઉલટાનું તારી સાથે વાત કરીને મારું મન હળવું થઈ ગયું. તારી સામે હું મારું દિલ ખોલી શક્યો, એ જ મારા માટે રાહતની વાત છે. અમારું ભોજન પૂરું થયું. મેં તેને તેના ઓરડામાં સૂવા માટે કહ્યું અને હું મારા ઓરડામાં ચાલ્યો ગયો. પણ એ રાત્રે મને ઊંઘ જ આવતી નહોતી. હું આંગણામાં રાખેલી ખાટ પર સૂતો હતો અને મારી આંખો સામે વારંવાર મનસ્વીનો ચહેરો આવી રહ્યો હતો. તેની નિર્દોષ સ્મિત, તેની મોટી મોટી આંખો અને ચહેરા પરની સચ્ચાઈ જાણે મારા દિલ પર છપાઈ ગઈ હતી. ધીરે ધીરે મારી અને મનસ્વીની સારી ઓળખાણ બનવા લાગી. અમે બંને એકબીજા સાથે ઘણી વાતો કરવા લાગ્યા. મનસ્વી રોજ સવારે વહેલી ઉઠીને ભોજન બનાવતી, મારા માટે ડબ્બો બાંધતી અને હું ખેતરમાં કામ કરવા નીકળી જતો. બપોરે તે પોતે જ ભોજન લઈને ખેતરમાં આવતી અને મારી સાથે કામમાં હાથ બટાવતી. હું તેને સારા પૈસા આપતો, એટલા માટે તે પણ ખુશ હતી. અમારી વચ્ચે ધીમે ધીમે એક નિકટતા વધવા લાગી. અમારી નજરો વારંવાર એકબીજાની સાથે મળવા લાગી. મને મનસ્વી ખૂબ જ ગમવા લાગી. જ્યારે તે ખેતરમાં કામ કરતી ત્યારે હું તેને જોતો જ રહ્યો. તેની સુંદરતા મને મોહી લેતી. તેની મોટી મોટી આંખો, ખુલ્લા વાળ, ગોરો રંગ અને ચહેરા પર તે હળવું સ્મિત, આ બધું જ મારા દિલમાં ઊંડે ઉતરવા લાગ્યું. ક્યારેક હું વિચારતો કે તેના પતિને આખરે કયું પાગલપણ સૂઝ્યું હશે કે આવી સુંદર અને નિર્દોષ છોકરીને છોડી દીધી. મારા મનમાં એક જ વિચાર આવતો, જો આવી છોકરી કોઈના જીવનમાં આવી જાય તો ખરેખર તેનું જીવન સોનાથી પણ વધુ કિંમતી બની જાય. પણ મેં ક્યારેય તેને પરેશાન કરવાનો વિચાર પણ નહોતો કર્યો. હું ફક્ત તેની સુંદરતા અને તેના સ્વભાવને મનમાં જ અનુભવતો હતો. આમ જ થોડા દિવસો પસાર થયા અને અચાનક એક દિવસ હું બીમાર પડી ગયો. મને તાવ આવી ગયો. હું પથારીમાંથી ઉઠી શકું તેવી સ્થિતિમાં પણ નહોતો. સવારે જ્યારે હું ઉઠ્યો નહીં ત્યારે આ જોઈને મનસ્વી ચિંતિત થઈ ગઈ. તે ગભરાઈને મારા ઓરડામાં આવી, મારી ઉપરથી ચાદર હટાવી અને મારા કપાળ પર હાથ મૂક્યો. મારું શરીર તપતું હતું અને હું ઠંડીથી ધ્રુજી રહ્યો હતો. મનસ્વી ડરી ગઈ, પરંતુ તરત જ હિંમત એકઠી કરીને ગામના ડૉક્ટરને બોલાવવા માટે લગભગ 1 કિલોમીટર સુધી દોડી.
ડૉક્ટર મારા ઘરે આવ્યા. તેમણે મને જોયો, ઇન્જેક્શન આપ્યું અને દવાઓ લખીને આપી ને ચાલ્યા ગયા. ત્યારબાદ મનસ્વી મારી પાસે જ બેસી રહી. તે મારા શરીર પર પટ્ટીઓ મૂકતી હતી, ક્યારેક ઠંડા પાણીથી શરીર લૂછતી હતી. મારું પોતાનું માથું પોતાના હાથમાં પકડીને મને દિલાસો આપતી હતી. તેની આંખોમાં ચિંતા સ્પષ્ટ દેખાતી હતી, જાણે મને કંઈ થઈ ગયું તો તે એકલી તૂટી જશે. તેનો આ મમતાભર્યો પ્રેમ, એનો વ્યવહાર અને નિસ્વાર્થ પ્રેમ મારા દિલને ખૂબ ઊંડાઈ સુધી સ્પર્શી ગયો. તે રાત્રે મનસ્વી વારંવાર મારા માથે નમક પાણીની પટ્ટીઓ મૂકતી રહી. આખી રાત મારી સંભાળ કરતી રહી. તેનો આ નિસ્વાર્થ ભાવ જોઈને મારા દિલને એક અજબ શાંતિ મળતી હતી. થોડા કલાક પછી મને રાહત મળવા લાગી અને ધીમે ધીમે સાંજ થઈ ગઈ. મનસ્વીએ ભોજન બનાવીને મને ખવડાવ્યું, દવાઓ આપી અને મારી એવી રીતે કાળજી લીધી જેમ કોઈ પોતાના કરે. મારો તાવ ધીમે ધીમે ઓછો થવા લાગ્યો, છતાં પણ મનસ્વી આખી રાત જાગીને મારી દેખભાળ કરતી રહી. તેની આ સેવા ભાવના જોઈને મારી આંખોમાં આંસુ આવી ગયા, કારણ કે મને આ અચરજ થઈ રહ્યું હતું કે કોઈ મારા માટે આટલી લાગણી અને ચિંતા કરી રહ્યું છે. આ કારણે મારો તેના પ્રત્યેનો પ્રેમ વધુ ઊંડો થઈ ગયો. આ રીતે 2-3 દિવસ પસાર થઈ ગયા. એક સાંજે અમે બંને સાથે ભોજન કરવા બેઠા. એ રાત્રે અમારી બંનેના દિલમાં એક નવો બદલાવ અનુભવાઈ રહ્યો હતો. મારો મનસ્વી પ્રત્યેનો પ્રેમ વધતો જ રહ્યો હતો. ભોજન કર્યા પછી હું આંગણાની ખાટ પર સૂતો અને આકાશ તરફ જોવા લાગ્યો. થોડા સમય પછી ઘરનું કામ પૂરું કરી મનસ્વી પણ આવી. જ્યારે મેં મનસ્વીની આંખોમાં ઝળહળતું આશ્ચર્ય જોયું તો મારું મન આનંદથી ભરાઈ ગયું. મેં ધીમેથી તેના હાથ મારા હાથમાં લીધો અને તેને આકાશના બીજા નક્ષત્રો પણ બતાવતો રહ્યો. હવે અમારી નજરો એકબીજા સાથે ટકરાઈ ગઈ અને એક ક્ષણે મારું દિલ ભાવનાથી ભરાઈ ગયું. મેં મનસ્વીને કહ્યું, મનસ્વી, તું મારા જીવનમાં આવી ત્યારથી મને જીવવાની એક નવી દિશા મળી છે. મને તું ખૂબ ગમા છો. તું મારી એટલી કાળજી લે છે કે મને તારી સાથે પ્રેમ થઈ ગયો છે. શું તું મારી સાથે લગ્ન કરીશ? આ સાંભળી મનસ્વી થોડા સમય સુધી શાંત રહી અને મારી તરફ જોતી રહી. મેં ફરી કહ્યું, મનસ્વી, આ માટે તારે કોઈ દબાણ નથી. જો તને હું ગમું તો જ હા કહેજે, નહીંતર કોઈ સમસ્યા નથી. આ સાંભળતા જ મનસ્વીની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેણે મારો હાથ મજબૂત પકડીને કહ્યું, એવું બિલકુલ નથી. ઉલટું તમે જ મને સહારો આપ્યો. જ્યારે હું એકદમ એકલી હતી અને જીવનના સૌથી કઠિન સમયમાં હતી ત્યારે તમે મને સાથ આપ્યો.
તમે ક્યારેય મારી સાથે ખોટું વર્તાવ કર્યો નથી. તમે મારો ખોટો ફાયદો લઈ શકો તેમ હતા, પરંતુ ક્યારેય એ કર્યું નથી. તમે મારી કાળજી લીધી, મારી ચિંતા કરી, તેથી તમે મને દિલથી ખૂબ જ પ્રિય છો. મને પણ તમારી સાથે પ્રેમ છે. મનસ્વીના આ શબ્દો સાંભળીને મારી આંખોમાં પણ ખુશીના આંસુ આવી ગયા. હું એક ક્ષણ માટે મૌન રહી ગયો, કારણ કે આ જવાબ મારા જીવનનો સૌથી મોટો આશીર્વાદ હતો. મેં તેના હાથને મજબૂતથી પકડીને કહ્યું, મનસ્વી, આજે તું મારી જિંદગીમાં પ્રકાશ બનીને આવી છે. હું વચન આપું છું કે હંમેશા તારી ખુશી જ મારું ધ્યેય રહેશે. ક્યારેય તને એકલી પડવા નહીં દઉં. આ સાંભળીને મનસ્વીએ શરમથી પોતાની આંખો ઝુકાવી લીધી. તે રાત્રે અમે બંને લાંબા સમય સુધી વાતો કરતા રહ્યા. જીવનના દુઃખ, સુખ, સપના અને ભવિષ્ય વિશે અમે એકબીજાને બધું કહી દીધું. મને સમજાઈ ગયું કે મનસ્વી પણ મારી જેમ જ દુઃખ સહન કરી ચૂકી છે, પરંતુ તેની આંખોમાં હવે એક નવો વિશ્વાસ હતો. અમારા દિલનું મિલન એ રાત્રે પૂરું થઈ ગયું હતું. આગલા દિવસે સવારે અમે બંને મંદિરે ગયા. મેં ભગવાન સામે માથું મૂકીને પ્રાર્થના કરી, ભગવાન, જે સાથીદાર તે મને આપ્યો છે તેને ખુશ રાખવાની શક્તિ મને આપજે. એના જીવનમાં ક્યારેય અંધકાર ન આવે. મનસ્વીએ પણ પ્રાર્થના કરી અને પછી મારી તરફ જોઈને સ્મિત આપ્યું. એ સ્મિતમાં એટલી નિર્દોષતા અને પ્રેમ હતો કે મારું હૃદય ખુશીથી છલકાઈ ગયું. તે દિવસથી અમે બંનેને લાગ્યું કે હવે આપણું જીવન એકબીજાને સમર્પિત છે. અમારા દિવસો આનંદમાં પસાર થવા લાગ્યા. ક્યારેક બગીચામાં ફરવા જવું, ક્યારેક સાથે ભોજન બનાવવું અને ક્યારેક આંગણામાં બેઠા બેઠા ગીત ગાવું. આ બધું અમારા માટે સ્વર્ગ સમાન બની ગયું હતું. આ બધાની વચ્ચે અમારે હજુ સમાજ સામે અમારા સંબંધને જાહેર કરવાનો હતો. એક દિવસ મેં મનસ્વીને કહ્યું, મનસ્વી, હવે આપણો સંબંધ બધાને જણાવવાનો સમય આવી ગયો છે. મેં તારી સાથે લગ્ન કરવાનું નક્કી કરી લીધું છે. શું તું તૈયાર છે? મનસ્વીએ શાંત સ્મિત સાથે જવાબ આપ્યો, હા, હું પણ એ દિવસની રાહ જોઈ રહી હતી. મનસ્વીના મોઢેથી આ શબ્દ સાંભળીને મારું હૃદય આનંદથી નાચી ઉઠ્યું. મેં તરત જ નક્કી કર્યું કે હવે વિલંબ નથી કરવો. બીજે દિવસે હું ગામના વડીલોને મળવા ગયો અને બધાને સાચી વાત કહી દીધી. શરૂઆતમાં લોકો ચકિત થઈ ગયા, કારણ કે તેઓ ક્યારેય વિચાર્યું નહોતું કે હું ફરી લગ્ન કરીશ. પણ જ્યારે મેં તેમને મનસ્વી વિશે કહ્યું કે કેવી રીતે તે મારા જીવનમાં આવી છે, તો બધા ધીમે ધીમે સમજવા લાગ્યા. ગામના એક વડીલ બોલ્યા, બેટા, જીવનમાં સુખ દુઃખ આવતા જ રહે છે, પણ જો તને ફરી સુખ મળવાનો મોકો મળે છે તો તેને ગુમાવવો ન જોઈએ. અમે તારા નિર્ણયમાં તારી સાથે છીએ. જ્યારે અમે મનસ્વીના ભાઈ પાસે ગયા ત્યારે તેણે શરૂઆતમાં થોડો વિરોધ કર્યો. તે બોલ્યો, મનસ્વી, તું ફરી એક નવો જીવન શરૂ કરવા માંગે છે. સમાજ શું કહેશે?
પણ મનસ્વીએ ખૂબ શાંતિથી જવાબ આપ્યો, ભાઈ, સમાજની ચિંતા કરતાં મારા માટે મારી ખુશી વધુ મહત્ત્વની છે. મને લાગે છે કે હવે મારી સાચી જિંદગી શરૂ થવાની છે. તમે મારી સાથે રહેજો. તેના આ શબ્દો એટલા વિશ્વાસુ હતા કે તેના ભાઈનું હૃદય પણ પીગળાઈ ગયું. આ રીતે બધાના આશીર્વાદ સાથે અમે અમારા લગ્નની તૈયારી શરૂ કરી. અમારા લગ્નને થોડા મહિના થઈ ગયા હતા. સમય સાથે અમારા સંબંધમાં વધુ મજબૂતી આવી. અમે માત્ર પતિ પત્ની જ નહોતા, પરંતુ એકબીજાના સાચા મિત્ર પણ બની ગયા હતા. દરેક ખુશી અને દરેક દુઃખ અમે સાથે વહેંચતા. એકબીજાની આંખોમાં જોતા જ હૃદયમાં શાંતિ અનુભવાતી. એક દિવસ મનસ્વીએ ધીમેથી મને કહ્યું, હું તમને એક સારા સમાચાર આપવા માંગુ છું. હું આશ્ચર્યથી તેની તરફ જોયું. તે સ્મિત કરતા બોલી, તમે જલ્દી પિતા બનવાના છો. આ સમાચાર સાંભળીને મારી આંખોમાં આનંદના આંસુ આવી ગયા. મને લાગ્યું કે ભગવાને મારા જીવનને ખરેખર સંપૂર્ણ બનાવી દીધું છે. જે જીવન ક્યારેક તૂટેલું લાગતું હતું તે આજે ફરીથી ખીલી ઉઠ્યું હતું. થોડા મહિનાઓ પછી અમારા ઘરમાં નાનકડું દેવદૂત આવ્યું. તેના રડવાના અવાજે આખું ઘર ખુશીઓથી ગુંજી ઉઠ્યું. હવે હું વિચારતો હતો કે જો મનસ્વી મારી જિંદગીમાં આવી ન હોત તો કદાચ હું હંમેશા એકલો રહી ગયો હોત. પણ આજે હું પતિ પણ છું, પિતા પણ છું અને સૌથી મહત્ત્વની વાત, હું ખુશ છું. મારા જીવનની આ સફરે મને એક મોટો પાઠ શીખવ્યો. જીવનમાં દુઃખ કેટલુંય મોટું કેમ ન હોય, જો વિશ્વાસ અને સાચો સાથી મળી જાય તો સુખ ફરીથી મળી શકે છે. મનસ્વી મારી બાજુમાં બેઠી હતી. અમારી નાનકડી સંતાન ઝૂલામાં હસતી હતી અને હું દિલથી ભગવાનનો આભાર માનતો હતો. મારી તૂટેલી દુનિયા હવે ફરીથી સુંદર બની ગઈ હતી. મિત્રો, આ નાની એવી લવ સ્ટોરી તમને કેવી લાગી પ્લીઝ કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને ચેનલ પર નવા હો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો અને આ તમારા ગુજરાતી મિત્રને થોડોક સપોર્ટ આપો. ધન્યવાદ મિત્રો.